તો મિત્રો, આપણે પહેલો વહેલો વીડિયો બનાવી જે કપાસમાં ગુલાબી ઈયળ આવે એનો, તો થોડુંક એડજસ્ટ કરજો. બાકી આગળના વિડીયોમાં જોઈ લો તમે. હેલો મિત્રો, કેમ છો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાડીએ આવ્યા હતા અને વાડીએ આવ્યા હતા એ પહેલાં આપણે જે કપામાં જે ગુલાબી ઈયળના ફૂદા આવે છે, એ ગુલાબી ઈયળના ફૂદા માટે આપણે ફેરોમેન ટ્રેપ મૂકી હતી. એમાં તમને દેખાડું કેટલા ફૂદા આવ્યા છે, તમારી નજરે જરાક જોઈ લ્યો. અને આ આપણો કપાસ છે મિત્રો, જોઈ લ્યો. અને હવે તમને જે ફેરોમેન ટ્રેપમાં જે ફૂદા આવ્યા છે ગુલાબી ઈયળને એ દેખાડું કેટલી સંખ્યામાં આવ્યા છે, જોઈ લ્યો જરાક. આ બધા ફૂદા છે. લગભગ એક દોઢ મહિનાથી ફેરોમેન ટ્રેપ મૂકી હતી, એ પછી આજ આમાં ગુલાબી ઈયળના ફૂદા આવ્યા છે. જોઈ લ્યો તમે કેટલા આવ્યા. અસંખ્ય અસંખ્ય ફૂદા આવ્યા છે એમ કહેવું હોય તો કહેવાય. જોઈ લ્યો, આપણે આમાં લ્યુર મૂકી છે, એની લ્યુર આવે એ. અને આવી આપણે લગભગ નવ કા દસ મૂકી છે. બધાયમાં વારાફરતી તમને એક એક કરીને દેખાડું. આમાં તો ઘણા આવ્યા છે. હાલો આગળ જાય, આગળ જઈને તમને દેખાડું. આ આપણી બીજી છે ફેરોમેન ટ્રેપ, એમાં એટલા બધા ફૂદા આવ્યા છે, તમને દેખાડી દઉં. જો આ નીચે ફૂદા જોઈ લ્યો તમે, કેટલા બધા જોઈ લ્યો. આ બધા એના જ ફૂદા છે નીચેના. આ લગભગ એક ફૂદો રહ્યો એ તમારે સોથી દોઢસો ઈંડા મૂકે, એટલે તમે એ વિચાર કરી લ્યો કે આની ઈયળું, ગુલાબી ઈયળું કેટલી પેદા થાય. એના માટે થઈને અમે મૂકી છે. હાલો આગળ જાય, આગળ જઈને તમને બીજી દેખાડું. હા, જોઈ લ્યો મિત્રો, આપણે ત્રીજી ફેરોમેન ટ્રેપ છે, એમાં એટલા ફૂદા આવ્યા છે. આ બધા ફૂદા છે. હાલો બીજી દેખાડું તમને આગળ.
અને આ આપણો કપા છે. તાજો વરસાદ થયો એમાં છે ખાખરી ગયો, પૂરું થઈ ગયું કપાનું. આ ફેરોમેન ટ્રેપમાં તો ઓછા છે, આમાં એકાદ બે આવ્યા છે. આગળ જોઈ લઈએ આપણે. કપાઈ ક્યાંક ક્યાંક તૂટી ગયો. આપણે એક આ છેલ્લી ફેરોમેન ટ્રેપ હતી, એમાં ઈદ ફૂદા આવ્યા છે થોડે થોડે. આ બધા વરસાદના લીધે છે ભાંગી ગયા હતા, પછી કાંઈ ધ્યાન દીધું નહીં એટલે આ રીતે રહ્યા હતા, નકર તો જાજા ફૂદા આવે. અને આ આપણો કપા છે. હાલો તો આપણે વિડીયોનો એન્ડ કરી, પછી આવતા વિડીયોમાં મળીએ.